Surat શહેરમાં ખાડીનું પાણી ઓસરી જતા યુદ્ધના ધોરણે સફાઈની સાથે દવાના છંટકાવ કરવાની સાથે મેડિકલ વાનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતમાં સવારથી વરસાદનું જોર ઘટી જતા સુરતીઓ સાથે સાથે પાલિકા તંત્રને પણ રાહત થઈ છે. આ ઉપરાંત ખાડીપુર ઓસરી રહ્યા છે તે વિસ્તારમાં પાલિકાએ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી શરૂ કરી હતી. પાલિકાએ સફાઈની કામગીરી સાથે દવાનો છંટકાવ કરતા સાથે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગત રવિવારે સાંજથી સુરત શહેર અને જિલ્લામાં દેમાર વરસાદના કારણે શહેરમાંથી પસાર થતી ખાડીઓ ઓવરફ્લો થઈ હતી, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હજી પણ સુરતમાંથી પસાર થતી સીમાડા ખાડી અને મીઠી ખાડી ઓવરફ્લો છે, પરંતુ જે વિસ્તારમાં ખાડીના પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારમાં પાલિકા કમિશનરે સફાઈના આદેશ આપ્યા છે. તેથી તંત્રએ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી શરૂ કરી છે. પાલિકાના આરોગ્ય વિભાગે સફાઈની કામગીરી સાથે સાથે જંતુનાશક દવાનો છંટકાવ કરવાની કામગીરી પણ હાથ ધરી છે. આ ઉપરાંત જે વિસ્તારમાં પાણી ઉતર્યા છે ત્યારે લોકોના આરોગ્યની કાળજી રહે તે માટે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.